પર કે શું નેતાજીને ખુશ રાખવા દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું? અમરેલીના એમએલએ અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ લેટર કાંડના કેસમાં હવે રાજકારણ ગરમાયું છે. લેટર કાંડમાં યુવતીને આરોપી બનાવતા કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં પ્રતાપ દુધાતે રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીના સરઘસ કાઢવાની ઘટનાને અયોગ્ય ઠેરવી છે. સમગ્ર કેસમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર મયુર વઘાસિયા સહિત 4 કાર્યકરોની ધરપકડ કરાઈ છે. ચારે આરોપીઓને ગામની બજારમાં લઈ જઈને અમરેલી એલસીબી, એસઓજી અને સાયબર પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. યુવતીએ જણાવ્યું હતું કે તે પોતે ટાઈપિસ્ટ છે, તેને જેવું કહેવામાં આવ્યું તે પ્રમાણે પત્ર તેણે ટાઈપ કર્યો હતો. મહત્વનું છે કે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખના નામે થોડા દિવસ અગાઉ કૌશિક વેકરિયા વિરુદ્ધ લખાણ સાથેનો નકલી પત્ર વાયરલ થયો હતો, જેમાં વેકરિયા પોલીસ પાસેથી 40 લાખનો હપ્તો લેતા હોવાનો આરોપ કરાયો હતો. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાંકરિયાએ ખુલાસો કર્યો હતો કે આ પત્ર તેમણે નથી લખ્યો. આ કેસમાં ઝડપાયેલા મુખ્ય આરોપી મનીષ વઘાસિયાની પૂછપરછમાં સામે આવ્યું છે કે વઘાસિયાને તાલુકા પ્રમુખ બનવામાં કૌશિક વેકરિયા અને તાલુકા પંચાયત પ્રમુખ બંને અવરોધ બનતા હતા, જેથી બોગસ લેટર પેડ વાયરલ કર્યો હતો. તો મનીષ વઘાસિયાની ઓફિસ ટ્રેડ સેન્ટર કોમ્પ્લેક્સમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયાના કાર્યાલયની બાજુમાં આવેલી છે. ત્યારે હવે બોગસ લેટર પેડનું કનેક્શન દિગ્ગજ નેતાઓ સુધી પહોંચે તેવી પણ શક્યતાઓ છે. અમરેલી પત્રિકાકાંડમાં યુવતીના સરઘસના વિવાદ અંગે ધારાસભ્ય મહેશ કસવાલાનું પણ નિવેદન સામે આવ્યું છે. કૌશિકભાઈને બદનામ કરવાનું ષડયંત્ર પકડાયું છે તેવું તેઓ કહી રહ્યા છે. ભાજપ દીકરીની મર્યાદાને જવાબદારીપૂર્વક સમજે છે. જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું છે તે અંગે એસપીએ સ્પષ્ટતા કરી છે. ભાજપના આગેવાનો દીકરીના પરિવારના સતત સંપર્કમાં છે. અમે ફક્ત બહેનના જામીન મૂકવાની વાત કરી હતી, પણ બધાના જામીન મુકાયા છે. આજે ફરીથી બહેનના જામીન મૂકવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા અને બહેન પણ પાટીદાર સમાજના છે. સમાજ વચ્ચે ઝેર ન ફેલાવવામાં આવે તેવું તેમણે કહ્યું છે.
અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈને બદનામ કરવાનું જે ષડયંત્ર પકડાયું છે, ષડયંત્રની અંદર આરોપી તરીકે એક બહેનનો પણ સમાવેશ થાય છે. બહેન પાટીદાર સમાજની દીકરી છે. ભારતીય જનતા પાર્ટી તરીકે અમે દીકરી બહેન દીકરીની મર્યાદાને સંપૂર્ણપણે જવાબદારીપૂર્વક સમજીએ છીએ. જે પ્રકારની ગેરમાન્યતાઓ, ગેરસમજ ફેલાવવામાં આવી છે, દીકરીનું જે પ્રકારે સરઘસ કાઢવામાં આવ્યું છે, હું એમ માનું છું કે જિલ્લાના પોલીસ વડાએ એની સ્પષ્ટતા પણ કરી છે. સમાજના આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ દીકરીના પરિવારની સાથે સતત સંપર્કમાં છે.
2 દિવસ પહેલા જ્યારે જામીન મુકાયા ત્યારે પણ અમે રૂબરૂ એમના વકીલને કહ્યું હતું કે બેનના એકના જામીન મૂકો, પરંતુ કોઈ પણ ગેરસમજને કારણે તમામ લોકોના જામીન મૂકવાને કારણે નામદાર કોર્ટે જામીન નથી આપ્યા. આજે ફરીથી બેનના એકલા જામીન મૂકવામાં આવ્યા છે અને હું એમ માનું છું કે અમે પણ બેનને જામીન મળે અને એને સાચો ન્યાય મળે એની દિશામાં અમે પણ મહેનત કરીએ છીએ, અમે પણ મદદ કરીએ છીએ. પરંતુ મારી કેટલાક લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે કૌશિકભાઈ વેકરિયા પણ સૌરાષ્ટ્ર પાટીદાર સમાજના છે, તાલુકા પંચાયતના અધ્યક્ષ પણ પાટીદાર સમાજના છે અને બેન પણ પાટીદાર સમાજની છે. પાટીદાર સમાજની વચ્ચે આપણે જુદાપણું કરી કે એમની વચ્ચે વૈમનસ્ય સમાજની વચ્ચે ફેલાવાના કેટલાક પ્રયાસો જે થઈ રહ્યા છે, હું એમ માનું છું કે આ ગંદી રાજનીતિથી બચવું જોઈએ.
અમરેલીમાં નાયબ દંડક પત્રને લઈને દીકરી પર કાર્યવાહીને લઈને વિવાદ થયો છે. અમરેલીના સાંસદ ભરત સુતરિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. આ વિવાદને લઈને તેઓ બોલ્યા છે, પત્રકારને લઈને કેસ થયો છે, પોલીસ પોતાનું કામ કરી રહી છે તેવું ભરત સુતરિયા કહી રહ્યા છે. પોલીસ પોતાનું કામ કરે છે, કોંગ્રેસ સમાજના નામે રાજકારણ કરી રહી છે. આ બાબતે સમાજને વિનંતી છે કે વચ્ચે રાજકારણ ન લાવવું તેવું ભરત સુતરિયા કહી રહ્યા છે.
આમાં અમારે કોઈ જવાબ દેવાનો થતો નથી. કેસ બની ગયો છે, એમાં આ પોલીસની મેટર છે, એ પોલીસ પોલીસનું કામ કરે છે, કાયદો કાયદાનું કામ કરે છે. અને મૂળ આમાં કોંગ્રેસ રાજકારણ કરી રહી છે સમાજના નામે. એટલે હું સમાજને કહું છું કે આમાં કોઈ રાજકારણ લાવવું નહીં.
અમરેલીમાં પત્રકાંડ બાદ યુવતીના સરઘસના સુરતમાં પણ પડઘા પડ્યા છે. સુરતમાં રહેતા અમરેલીના નાગરિકોએ કલેક્ટરને આવેદન આપ્યું છે. કરોડોના કૌભાંડીઓ, બુટલેગરો, હત્યારોનું પોલીસે સરઘસ ન કાઢ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સામાન્ય ગુનામાં નેતાઓના ઇશારે સરઘસ નીકળે તેનો ન હોઈ શકે સ્વીકાર, તેવું જાગૃત નાગરિક કહી રહ્યા છે. કૃત્ય માત્ર યુવતી માટે નહીં પરંતુ સમગ્ર સમાજ માટે આઘાતજનક છે તેવું તેઓ કહી રહ્યા છે. અમરેલી પોલીસની કામગીરી સામે ફરિયાદ અને યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે.
અમરેલી જિલ્લામાં એક યુવતીનું, એક દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું છે, તેનો સુરતમાં તીવ્ર વિરોધ થઈ રહ્યો છે. ખાસ કરીને સુરતમાં રહેતા અમરેલી જિલ્લાના જે રહીશો છે તે અત્યારે સુરત જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા છે અને વિવિધ સંસ્થાઓ તેમાં જોડાય છે, વિવિધ સંસ્થાના આગેવાનો તેમાં જોડાયા છે અને તેઓ અત્યારે પોતાનો વિરોધ કલેક્ટર હસ્તક રાજ્ય સરકાર સુધી પહોંચાડવા માંગશે. આ વિવિધ સંસ્થાના આગેવાનો સાથે આપણે સીધી વાત કરીશું. બેન, શું વિરોધ છે, શું ઘટનાની?
ઘટનામાં એવું છે કે અમરેલીની અંદર આપણા સમાજની દીકરી, આમ તો કહેવાય કે ભારતની દીકરીને વગર કારણોસર રાતના 12 વાગે ભાજપના મોટા મોટા રાજકીય નેતાઓએ સંડોવણી કરીને ઘરેથી ઉપાડી લીધી છે. જો કે 12 વાગ્યા પછી કોઈ સ્ત્રીને ઘરેથી લેવાનો કોઈ હક છે જ નહીં, પણ ભાજપે પોતાની અંગત અદાવતના લીધે દીકરીને એક મુદ્દો બનાવીને ઉપાડી લીધી. હવે એ દીકરીને ન્યાય આપવાનો છે. દીકરીને આજ સુધી જામીન પણ નથી થવા દીધા. ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આપણી દીકરીને ન્યાય ક્યારે મળશે? આમાં આપણી દીકરી રાતના 12 વાગે સુરક્ષિત કેવી રીતે રહેશે? મારે આ દીકરીને ન્યાય અપાવવા માટે ગમે તે થાય હું લડીશ.
આવેદનપત્ર લઈને આવ્યા છે, શું રજૂઆત?
રજૂઆત એમ છે કે કાયદો કાયદાનું કામ કરે કે દમનશાહી બંધ કરે, કારણ કે એક દીકરીને રાત્રે 12 વાગ્યે ઘરેથી ઉપાડી જવી, જે પોતે એક ખાલી ટાઈપિસ્ટની નોકરી કરે છે, ગુનેગાર હોય તો ફાંસીએ ચડાવો જે અસલી ગુનેગારને, પણ તમે કોઈ બદલાની રાજનીતિમાં જે ખરેખર એક સાક્ષી બની શકે એમ છે એને તમે 338ના આરોપી બનાવી અને 3-3 દિવસથી જેલમાં રાખો છો. અને એક સમજી લો કે રિકન્સ્ટ્રક્શન નામે સરઘસ કાઢે છે, તો એ સરઘસ કાઢવું હોય તો આજે કેટલા બુટલેગરો છે, કેટલા ડ્રગ્સો પકડાય છે, કેટલા રૂપિયાના કૌભાંડો થાય છે, એનું સરઘસ નથી કાઢી શકતા. અને નબળા કસડાયેલા 8,000ની નોકરી કરતી કોઈ ઓફિસની અંદર 8,000ની નોકરી કરતી દીકરીનું સરઘસ કાઢે છે. ન્યાય તો માગવો જ જોઈશે અને ન્યાય માગવા માટે આવ્યા છે.
શું રજૂઆત?
રજૂઆત એવી છે કે સરકાર મોટા મોટા બણગા ફૂકે છે, બેટી બચાવો બેટી પઢાઓ. તો આજે અમરેલીની દીકરી ઉપર જે અત્યાચાર જે થયો છે, તો સરકારને એની પર એક્શન લેવી જોઈએ. નિર્દોષ દીકરી ઉપર જે આ એક્શન લીધી છે એની પર કડકમાં કડક જે પણ અધિકારીઓ હોય કે પોલીસ ઇન્સ્પેક્ટરો હોય કે કોઈ પણ હોય એની પર કડક કાર્યવાહી કરી, એની પર એફઆઈઆર દાખલ કરી અને એને કાયદેસરની જે સજા થતી હોય સજા એને કરવી જોઈએ.
જે રીતે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું, શું
સરઘસ કાઢવું એટલે અત્યારે ગુજરાતની અંદર સરકારને વાલા થવા માટે પોલીસ તંત્રની એક ફેશન બની ગયો એવું લાગે છે. એ કોનું સરઘસ કાઢે છે જોતી નથી, ફક્ત ને ફક્ત પોતાની સ્વ ઘોષણા માટે આ લોકો કરતા એવું લાગે છે. કારણ કે એક દીકરીનું સરઘસ કાઢ્યું છે, કોઈ સમાજનું ન હોય, દીકરી એટલે સમગ્ર ગુજરાતની દીકરી કહેવાય. અને દીકરીની ઉપર જે લાંછન લગાડવા માટેનું જે કૃત્ય કરવામાં આવ્યું છે એને એક ઘૃણાસ્પદ કૃત્ય છે અને સખત શબ્દોમાં વખોડવામાં આવે છે. અને આ પ્રકારનું જે કૃત્ય કરેલું છે એની તટસ્થ તપાસ થવી જોઈએ. જે પ્રમાણે દીકરીને રાત્રે ઘરેથી ઉઠાવવામાં આવી છે, એટલે એક જે મહિલાનું સન્માન જળવાવું જોઈએ એ પણ જળવાનું નથી અને કાયદાની વિરુદ્ધમાં છે અને જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી કરનારાઓની તપાસ થવી જોઈએ ને એમાં જે કોઈ પણ દોષિત હોય એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. અને દીકરીને જે પ્રમાણે આરોપી બતાવવામાં આવી છે, દીકરી આરોપી નહીં પણ તેને સાક્ષી તરીકે લેવી જોઈએ, કારણ કે એક ઓફિસમાં કામ કરતી હતી ને એની ઉપર આરોપ મૂકવામાં આવ્યો છે. તો હું હર્ષ સંઘવીને કહેવા માંગુ, તમે અત્યારે ગૃહમંત્રી છો તો તમારી અંદરમાં જે પોલીસ ખાતું આવે છે, કોઈ પણ જગ્યાએ પોલીસ ખાતું કરપ્શનમાં પકડાય છે તો શું એની સાથે તમે પણ એટલા જ ગુનેગાર છો? તો તમારી ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ કે નહીં? એનો આપ શ્રી જવાબ આપો.
જે રીતે સમગ્ર અમરેલીનો કિસ્સો અત્યારે ચર્ચામાં આવ્યો છે, તેને લઈને અમરેલી જિલ્લાના જે સુરતમાં રહેતા રહીશો છે, જે વિવિધ સંસ્થાઓ છે, તે વિવિધ સંસ્થાઓ અત્યારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.